તારીખ 19/12/2025ના રોજ LCB PI Shri AR વાળાના માર્ગદર્શન હેઠળ સ્ટાફ પેટ્રોલિંગમાં હતો ત્યારે ચોક્કસ બાતમી મળી હતી કે એક સફેદ કલરની રેનોલ્ટ ટ્રાઇબર કારમાં ખાસ ચોરખાના બનાવીને મધ્યપ્રદેશથી દારૂનો જથ્થો સીધસર થઈને ભાવનગર શહેરમાં ઘુસાડવામાં આવી રહ્યો છે. બાતમીના આધારે પોલીસે વોચ ગોઠવી કારને અટકાવી તલાશી લેતા કારમાં છુપાવેલ ગેરકાયદેસર દારૂનો મસ મોટો જથ્થો મળી આવ્યો હતો. પોલીસે કારમાંથી ફોર સેલ ઇન મધ્યપ્રદેશ માર્કવાળી વિદેશી દારૂની 912 બોટલો, જેની કિંમત રૂપિયા 2,50,800 છે, કબજે કરી છે. આ સાથે રૂપિયા 7 લાખની કાર અને મોબાઈલ મળી કુલ રૂપિયા 9,55,800નો મુદ્દામાલ જપ્ત કર્યો છે. પોલીસે સ્થળ પરથી મધ્યપ્રદેશના અલીરાજપુરમાં રહેતા આરોપી કિશનભાઈ હારુભાઈ રાઠવાની ધરપકડ કરી છે.